નમસ્કાર મિત્રો, નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે FRC વિશેની માહિતી મેળવીશું અને એફઆરસીનું ફોર્મ કઈ રીતના સ્કૂલ તરફથી ભરવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે મારા ચેનલમાં નવા હો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં ઘણા બધા ચેનલમાં વિડીયો મૂકેલા છે, જો તો તમે એકવાર જરૂરથી જોજો. સૌથી પહેલાં આપણે FRC શું છે? તો એફઆરસીનું ફૂલ ફોર્મ થાય છે ફી રેગ્યુલેટરી કમિટી. ગુજરાત રાજ્ય સરકાર માન્ય એક કમિટી છે FRC છે એ. તેનો હેતુ એ છે કે ખાનગી શાળાઓ, કોલેજો અને વ્યાવસાયિક સંસ્થાઓ અતિશય ફી ન વસૂલે. એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનની ફી યોગ્ય અને ન્યાયસંગત રહે એ માટે FRC નિયમન કરે છે. હું તમને સરળ શબ્દોમાં કહું તો FRC એ એક સરકારી કમિટી છે જે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન દ્વારા વસૂલાતી ફી પર નિયંત્રણ રાખે છે અને શાળાઓ, કોલેજો તેમજ ફી સ્ટ્રક્ચર માટે એફઆરસીમાં ઓનલાઈન અરજી કરે છે. તો આજે આપણે જાણશું કે કોઈ પ્રાઇવેટ શાળા હોય તો તેને એફઆરસીમાં અરજી કઈ રીતના કરવાની. અગાઉના વર્ષોમાં એ બધું ઓફલાઈન હતું, આ વર્ષેથી તે ઓનલાઈન થઈ ગયેલ છે. તો ઓનલાઈન આપણે કઈ રીતના અરજી કરવાની છે તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે F R C Gujarat dot O R G website open કરવાની છે. જે વેબસાઇટ અહીં આપેલી છે, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. વેબસાઇટ છે W W W dot F R C Gujarat dot O R G. સૌથી પહેલાં તમારે આ વેબસાઇટ ઓપન કરવાની છે. તેમાં એક સૂચના આવેલ છે જે તમને હું જણાવી દઉં. સ્વનિર્ભર ખાનગી શાળાએ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસની ફી નક્કી કરવા અંગે ફી નિયમન સમિતિને આપવાની એફિડેવિટ અરજી તારીખ એક નવ બે હજાર પચીસથી એકત્રીસ દસ બે હજાર પચીસ દરમિયાન સ્વનિર્ભર શાળાએ પોતાના યુડાઇસ કોડ દ્વારા વેબ પોર્ટલ પરની સૂચનાએ ધ્યાને લઈ એફિડેવિટ અરજી ઓનલાઈન કરવાની રહેશે. એટલે કે બે હજાર છવ્વીસ અને સત્યાવીસમાં શાળા શું ફી લેશે તેની અરજી ઓનલાઈન કરવાની છે. તો આપણે તેના વિશેની માહિતી મેળવીએ. આપણે અહીં લોગિનમાં ક્લિક કરશું, જ્યાં સ્કૂલ લોગિન અને FRC લોગિન બે ઓપ્શન બતાવે છે. તો આપણે સ્કૂલ લોગિનમાં ક્લિક કરશું. સૌથી પહેલાં આપણે અહીંયા શાળાનો કોડ એટલે કે યુડાઇસ કોડ એન્ટર કરવાનો છે, અહીં પાસવર્ડ એન્ટર કરવાનો છે, અહીં કેપ્ચા એન્ટર કરવાના છે અને પછી લોગિન કરવાનો છે. ચાલો આપણે એ કરી લઈએ. એટલે આવી રીતના એક પેજ ઓપન થશે, જ્યાં તમારે ઉપર સૌથી પહેલાં સ્કૂલ કોડ બતાવશે અને નીચે સ્કૂલનું નામ બતાવશે. હવે ડાબી સાઈડ આપણે સૌથી પહેલાં ફોર્મ આઈ વી તેના ઉપર ક્લિક કરવાનું છે.
એના ઉપર ક્લિક કરશું એટલે ઘણી બધી એવી માહિતી છે જે ઓટોમેટિક જ ભરાઈને આવી જશે. જે ભરેલ ન આવે તે તમારે ભરવાની છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે એસએસસી ઇન્ડેક્સ નંબર એન્ટર કરવાનો છે, પછી એચએસસી ઇન્ડેક્સ નંબર એન્ટર કરવાનો છે, પછી આપણે પ્રીવિયસ ઓર્ડર ફાઇલ, એટલે ગયા વર્ષે જે આપણે એફઆરસીનો ઓર્ડર મળેલ મળેલ હતો તે અહીં પીડીએફ ફાઇલ અપલોડ કરવાની છે, જે દસ એમબીથી વધારે ન હોવી જોઈએ. પછી છે પરમિશન લેટર, આપણે અહીં અપલોડ કરવાનો છે, જે પણ દસ એમબીથી વધારે ન હોવી જોઈએ. એક ઓપ્શન બતાવશે, મારે આ સ્કૂલ નવથી બારમાં છે, તો અહીંયા જે ઓપ્શન ડીઈઓ જે જિલ્લાનું નામ હશે તે આવશે, તે આપણે સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા તમારે ધોરણ આવશે. આમાં ધોરણ નવ છે, તો આપણે જે જૂની ફી હતી તે અહીં બતાવશે કે દાખલા તરીકે પચીસ છવ્વીસમાં એટલી હતી, હવે તમે છવ્વીસ સત્યાવીસમાં કેટલી લેવા માગો છો. તમે અહીંયા ફી એન્ટર કરશો એટલે ઓટોમેટિક કેટલી લેવાની છે તે પણ આવી જશે અને કેટલા ટકા તમે વધારી એ પણ આવી જશે. તે રીતના જેટલા ધોરણ હોય તેની બધી કરી લેવાની છે. પછી તમે નીચે આવશો એટલે અહીંયા સ્કૂલનું નામ તમારે ઓટોમેટિક જ આવી જશે. પછી અહીંયા તમારે જે એફિડેવિટ કરતા હોય તેનું નામ લખવાનું છે, અહીં ઉંમર લખવાની છે, પછી એનું સરનામું લખવાનું છે, શાળાનું શાળાનું નામ ઓટોમેટિક આવી જશે અને આ ઇન્ડેક્સ નંબર પણ બે પણ ઓટોમેટિક આવી જશે. આવી રીતના ફોર્મ ભરી પછી તમારે એફિડેવિટ અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે એક પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ જશે. તે પીડીએફ ફાઇલ લઈ અને તમારે એફિડેવિટ કરાવવાનું છે. એફિડેવિટ થઈ જાય પછી ફરીથી આ વેબસાઇટ ઉપર આવી આઈવી ફોર્મ ઉપર ક્લિક કરી અને એફિડેવિટનું જે કોપી છે એ અહીંયા સ્કેન કરીને અહીંયા અપલોડ કરવાની છે. તે પણ દસ એમબીથી વધારે ન હોવું જોઈએ. તે અપલોડ થઈ જાય એટલે તમે અહીંયા નીચે કન્ફર્મ એપ્લિકેશન આપી દેવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન આપશો એટલે તમારે જિલ્લામાં ડીઈઓ કચેરીએ તમારી ફાઇલ પહોંચી જશે અને ત્યાંથી અપ્રુવલ આપવામાં આવશે. જો કંઈ ભૂલ હશે તો ડીઈઓ કચેરી દ્વારા તેને રિજેક્ટ કરવામાં આવશે અને તમારે તે સુધારો કરી ફરીથી મોકલવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વીડિયો, એફઆરસીનું ફોર્મ ઓનલાઈન કઈ રીતના ભરવાનું. જો કોઈને કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં કહી શકો છો. અને બીજું એક ખાસ કે આ વીડિયો ફક્ત સ્કૂલ સંચાલકો, શિક્ષકો, આચાર્યશ્રીઓ માટે છે, એટલે કોઈ વિદ્યાર્થીને આ લાગુ પડતું નથી. કારણ કે ઘણી વખત એવું થાય છે કે નીચે કોમેન્ટ આવે છે કે સર, આપણે આ ફોર્મ કઈ રીતના ભરવું? તો કોઈ વિદ્યાર્થીએ આ ફોર્મ ભરવાનું રહેતું નથી, આ સ્કૂલ તરફથી કરવાનું હોય છે. તો આની છેલ્લી તારીખ છે એકત્રીસ નવ બે હજાર પચીસ. તો દરેક સ્કૂલ તે પહેલાં આ કામ પૂર્ણ કરી લે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવનાર વિડીયોના નોટિફિકેશન ટાઈમસર મળી રહે. આભાર મિત્રો.